मेलड़ी मे आेलड़ी मली नर्त मलिन ધરાગરતી <imitation> દુરાવણ એ રાવણ દેવલા બેલડી ખરી પારિયા સતલો મારી શકાવાળું પાવળી એવું બહુ ભક્તો સભાના બેહનારો મજા અત્યારે આ વેળાએ સભાએ મારા દેવના મેમનો ખમાકુ કુશું ભાઈ નીતિન ભાઈ ગોમે ગોમના મારા અત્યારે આ સરકાર એવું નોમ છે અત્યારે દેવી શક્તિઓ સભાવાળું હાજર છે

पेढी पुने वग़ैरह देवना में nasi આ મજા રૂપિયા તો વસ્તી કમાણી છે કર્યું છે પણ સભા વાળું આવો મોડો કોક દેવનો તમારા પરસેવાના હોય તો જ મારો મોડો બંધાય ન કરતી માર્કેટમાં ફર્યું છે એ મારું નારેલ ન કરી ગઈ સભાના મેમનું પછી કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો પોકા છે નીતિનભાઈ ના ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેડું થતું નહીં પણ મારા દેવી ની ખમા હોય રૂપિયો કમાવા જવાય ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવી ની ખમા કહેવાય રૂપિયો કમાવા જવા ને આઠું ના કમાઈ ના હોય છે મારો દેવ નો કવા કહેવાય તે આ હોય તો ખમાશે એનથી હવાય તો ભગવાન મારો બાર બીજ નો ધણી રાખશે જ પણ આ સભાએ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય હાથ ભૂલમય જોડ્યા હોય ને એની ખમા ના કરાવું મારું ઉગતા ભણ માતા મેલડી નું વેણ સધારે નિતિન બારોટ બે એક ભેળા છે ભાઈ ના પણ મને બે નું આવડે છે ને ભાઈ ભરતસિંહ મજા અમુક હોય એવું કઈક વાય વગર ધૂણવા ન જવાય આવું નહીં કે આ ભરતસિંહનો ખાલી વોટ્સઅપ નો પત્રિકા ફોટો હતો વડાવળ વડાવળના અતુલ સિંઘે એવું કીધું કુવાજી આ બાનું છો એટલે કોઈ દુનિયા ફરી જા પણ બાર સાડા બાર ના સમય મારો પોક્ષ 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 વડાવળ વડાવળના દરબારો તમને મજા તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે મારી માતા શાદીની મેલડી નહીં છે તો તમારી આબુરૂ નહીં લૂંટાય રમવાના મેં એમનો મજા ગોમે ગોમોના ભૂ ભક્તો દરેકને મારા મેલડીના ભગવાન મારી ગાય કુંવાસી બેન દીકરી મારા કાળું રાવળની માતાના ભગવાન ખમાગી શું આશનથી હવાઈ વેળા આવશે મેલડીમાં આ સાઉન્ડ યાર ધમે આ લાઈવ એ મજા સ્વભાવળું આ ગેર તો ખમા છે એથી હવા એ ભગવાન રાખશે જમના વિચાર છે જેનો વિચાર સારો હોય ને સ્વભાવળું અહીંયા ભગવાન હાજર રહે અમને કોઈ લાખો વિડીયો બનીનો છે પણ હોય એક એક વિડીયો આવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય એટલે એમ તો ભગવાન આલે છે પણ કોઈ અમના વિડીયો જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જોડાયા જેવી છે સ્વભાવાળું કોઈ જોયા ખાતર વિડીયો નહીં પાછું પછી આ કોને વળું ના કોને ગાડી નાખવું એ કોઈ મેળવો આવે પછી હમણાં હોય જ ના થયું ને માતા છું એટલે હાથ વાજે ખાઈને હોય જઈને ચોય કોઈને વાતમ ન આવે એ છે એનો વિરોધ કોઈ ન કરે પણ જે માર્કિટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી પણ હું દીવો તમારો હાજર હોય ને બહી પાકી તો જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું તમારી માતા રહું આવું મારા દેવોના ભગવાન બોલું છું તે અત્યારે અત્યારે વિદેશ માં તમારો વિડીયો વસ્તી જોવો છો પણ જીંદાડો સભાવાળો વેળા લૂટી ગયેલી હોય કોઈ ઘરમાં ખાવા દોડો નો નીંદો ખમાકું નીંદાડો રચાવું હું માતા કેવ રહું છભાવાળું તો ઇન દાડો હાથ ચાલ્યો હશે તાર જેવી વેળા સી તો આ મઢનું દેરું જોવાનો અને જેટલા લાયા ઈ જો માતા જોણા જેટલા લઈ જવાના ઈ એનો દીવાનો ભગવાન જોણા એ મારો તો વધારે કેવું નહીં નહીં મજા મજા ને મજા આ એલા છે ભાઈ દરેકનો મારી ભગતની માતાના રોમ ખમાકી સુ આ અવસર હાવ હો નાનો હવાર દાડો તેલ ફૂલની વેળા બનશો તમારું બે હાથે આલેલું હજાર હાથે મારા શિવ શંકરની સાક્ષીય લખાઈ આવું મારા મેલડીના રોમ બોલું છું લો ભઈશો ભાઈ તો તુલસીંગ મજા દરેકનો મારી